ભાઈ આ કપા એકદમ જોવો તમે, હા એટલે હા હુકાઈ ગયો છે ભાઈ. ઝીંડવું એમાં બહુ છે નહીં. થી આ બધું રહ્યો ને ભાઈ, જો અહીંથી ઠેઠ અહીંયા લગીને ભાઈ કાઢી નાખવાનો છે. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો ભાઈ આપણે બ્લોગ ભાઈ ચાલુ કરી દીધો છે ભાઈ. ઓવડીની અંદર શિવી ભાઈ જવો ભાઈ, ઝટકો બંધ કરવા આવ્યા શિવી ભાઈ. જવો અહીંયા રહ્યો ની ભાઈ, ઝટકો બંધ કર્યો આપણે. પછી આપણે કપામાં જવાય ને, એ મેં થંબનેલ જોઈને અહીંયા સીવી ભાઈ. આપણે મિત્રો છે ને થોડો ભાઈ કપા બગડી ગયો છે, એ કાઢવાનો છે. તો એ કપા હું તમને બતાડું, તો કન્ટિન્યુ બનાવ્યો. હા ઓલો કપા થઈ ગયો, બગડી ગયો. મિત્રો ભાઈ કપામાં વીઆયા છીએ, વાડીની અંદર વીઆયા છીએ ભાઈ. પાછળ તમે કપા પાડતા છો ને ભાઈ. આપણે હા કપા છે ને ભાઈ એક નંબર એ લીલો છે, બીજો આમ હુકાણો છે, એ તમને બતાડું, તો કન્ટિન્યુ બનાવી. બાકી આ કપા તો એ હારો છે, આને એ નથી કાઢવાનો ભાઈ. કાઢીને છે ને ભાઈ શું કરવાનું છે ને એ તમારે જો જાણવું હોય ને તો એન્ડ સુધી બિના. બાકી ઓલો કપા જો આંકર આવી ગયો છે, બહુ ઝાઝો છે, ધાબા ઉપર ચડીને હું તમને બતાડું, તો કન્ટિન્યુ બન્યા. જો મિત્રો ભાઈ આપણે ભાઈ એ કપા છે ને ભાઈ, જો આપણે અહીંયા આવી ગયા છીએ ભાઈ. જો આ કપા એકદમ જોવો તમે, હા એટલે હા હુકાઈ ગયો છે ભાઈ. ઝીંડવું એમાં બહુ છે નહીં. જ્યાં ફોતા ફોતા ભાળો ને એ ભાઈ વીણી લેવાનો છે ટૂંક સમયમાં, ને પછી ભાઈ એ કપા કાઢી નાખો છે. જો અહીંથી આ બધું રહ્યો ને ભાઈ, જો અહીંથી તે ઠેઠ અહીંયા લગીને ભાઈ કાઢી નાખવાનો છે. બધો બધો કાઢી નાખવાનો છે ને. આવડો આ બધો જો સારો છે, તમને બતાડી જો આ બધો એકદમ લીલો સમ છે, નાના ઝીંડવા છે. જુઓ પેલા છે ને ઝીંડવા ભાઈ, કોક કોક ઝીંડવા છે આમાં. જો યાર ભાઈ એક નંબર આવડો આ કપા છે. આનો થાવ બગડી ગયો, સુકાઈ ગયો, જુઓ તમે.
મિત્રો ભાઈ જુઓ, આ કપા એક દાણ જુઓ તમે ખાલી. હા, સુકાઈ ગયો છે. પાંદડા જુઓ, પાંદડા હાવ એના ઓલા થઈ ગયા છે બધો. જો એક દાણા આ કપા જોવો અને એક દાણા કપા જોવો ભાઈ, કેટલો બધો ઓલો ફેર છે ભાઈ. આ બહુ સુકાઈ ગયો છે, એનો થોડાક દી રાખવો છે ભાઈ. ઝીંડવા છે ને બધા તળી જાય ને ત્યાં લગી, બાકી આ તો એ રાખવાનો ભાઈ. કપા કાઢીને શું કરવાનું છે ખબર છે ભાઈ? ઘઉં કરી નાખવા છે આપણે. જેટલો કાઢીને એટલામાં ભાઈ ઘઉં કાટ કરી નાખવા છે. તો ભાઈ ઘઉં આપણે વાવવાના છે ભાઈ. હવે બધી આપણે ઘઉં વાવી દઈશું, તો કન્ટિન્યુ બના. મિત્રો, જે આગળ એવો કપાસ છે હું તમને બતાડું છું ભાઈ, કન્ટિન્યુ તમે બને તો. હું હેલો જાઉં છું. આ કપાસ થોડોક કંઈ આમ લીલો લીલા કપડે લીલો છે ને આ કપા એક દાણ જવો સુકાઈ ગયો છે ભાઈ. આ લગભગ છે ને કેટલા છાય છે ખબર છે? 20-25 છાય છે સારો કપા. બાકી આ બધો મોળો થઈ ગયો, ગણીને કાઢીને નાખો, ઘઉં થઈ ગયો હોય બધા એમાં. આપણે ભાઈ જગ્યાએ આવી ગયા છીએ ભાઈ. જાઓ ભાઈ, જાઓ, અહીંયા બહુ ઓલો થઈ ગયો છે કપા. જોવો તો બધો એ રહ્યો ને બધો હાવ બગડી ગયો છે કપા. અહીં કર્યો એક દાણ કપા જોવો ને એક દાણા કપા જોવો. બહુ એટલે બહુ ભાઈ નુકસાન થઈ ગયું. ઓલું માવઠું નહોતું આવ્યું વરસાદ, એ નડી ગયું છે ભાઈ, એટલે હાવ સુકાઈ ગયો. જોવો ભાઈ, હા, એક ફોદા ફોદા રહીએ ને ભાઈ તળી જાય ને હરખાઈને ઝીંડવા કોક કોક છે ભાઈ. જોવો, એ તળી જાય ને એટલે ભાઈ કાઢી નાખવો છે. ને હું થોડોક તમને ધાબા પછીને બીજું બતાડું. જો પહેલાં ધાબા ઉપર જાવ અહીંથી ઓડીએ ધાબા પછી તમે જોજો, તો કન્ટિન્યુ બના. આપણે મિત્રો ભાઈ જો ધાબા ઉપર આવી ગયા છે ને ભાઈ, જો આ કપા રહ્યો ને ભાઈ એ હવે બગડી ગયો છે ને ભાઈ. આ કપા જોવો ને આ કપા જોવો, આ કપા બગડી ગયો છે ને આ જે રાખવાનો થોડોક સમય હવે હેઠે જ આવવા દેવી. મિત્રો હવે આપણે અહીંયા ધાબા પછી હેઠે ઓવડીમાં આવી ગયા છીએ ને ભાઈ બ્લોગને ભાઈ આપણે એન્ડ કરી દેવી છે. ભાઈ કપો બગડી ગયો છે, ખરાબ બહુ થઈ ગયું, કાઢી નાખવાનો. ને હવે ભાઈ આ છે ને ભાઈ ઝટકો ભાઈ બંધ કરી દેવાનો, ચાલુ કરી દેવાનો છે. બંધ હતો એટલે હવે ચાલુ કરી દેવો છે ઝટકો, નકર સાંજે પા ઢોરા ને એવું આવે ને કપા પપ્પા ખાઈ જાય. આ તુર પૂર છે ભાઈ, તુર છે ભાઈ, જાઓ તુર પૂર ખાઈ જાય એટલે છે ને ભાઈ. તો વ્લોગને ભાઈ આપણે એન્ડ કરી દેવી છે ભાઈ. બ્લોગ ગમો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા આવીશું. મળશું આપણે બીજા એક નવા બ્લોગ. એ બધાને બાય બાય ને. ટાટા.